મિત્રો, ચોમાસુ પાકની વાવણી કરી લીધા પછી પાકની હારોહાર નિંદામણ ઉગવાનો પ્રશ્ન બધા ખેડૂતોને રહેતો હોય છે. ઘણીવાર તો ખડ એટલું બધું ઉગી જાય છે કે આપણો પાક પણ તેના લીધેથી પાછો પડી જાય છે. ત્યારે આજે આપણે નિંદામણને ઉગતા પહેલાં જ કંટ્રોલ કરી લેતી દવા એટલે કે પેંડીમિથાલિન, જેને આપણે બાસાલીન તરીકે પણ ઓળખીએ છીએ, તેના વિશે વાત કરીશું. પેંડીમિથાલિન દવા કઈ રીતે કામ કરે, કયા કયા પાકમાં તેનો ઉપયોગ કરી શકાય અને આ દવાને કેટલા પ્રમાણમાં વાપરવી જોઈએ વગેરે મુદ્દાઓ ઉપર ચર્ચા કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જો તમને વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ કે આ દવા કામ કઈ રીતે કરે, તો બાસાલીન એ પ્રી ઇમરજન્સ નિંદામણનાશક છે, એટલે કે નિંદામણને ઉગતા પહેલાં જ નાશ કરતી દવા છે. બાસાલીન છાંટવાથી તે જમીન ઉપર પાતળું દવાનું પડ બનાવે છે અને જેવું ખડ ઉગે અને ખડનો કોટો દવાના સંપર્કમાં આવે એવો જ ખડનો કોટો બળી જાય છે અને નિંદામણ ઉગતું નથી. બાસાલીન દવાને મગફળી, ઘઉં, શેરડી, તમામ પ્રકારના કઠોળ પાક તથા તેલીબિયા પાક, મસાલાના પાક તથા તમામ પ્રકારના શાકભાજીના પાકમાં ઉપયોગ કરી શકાય છે. આ તમામ પાકમાં બાસાલીનનો ઉપયોગ કરવાથી તેની આડઅસર નથી થતી અને બિયારણને ઉગવામાં પણ કોઈ વાંધો નથી આવતો. હવે વાત કરીએ બાસાલીનના યોગ્ય પ્રમાણ વિશે. જો બાસાલીનનું પ્રમાણ વધી જાય તો બિયારણ ઉગવામાં કેવરાવે છે અને જો ઘટી જાય તો ખડ ઉપર યોગ્ય નિયંત્રણ નથી મળતું. તો દવાનું યોગ્ય પ્રમાણ લેવું એ પણ ખૂબ જરૂરી છે. જો તમારે છંટકાવ કરવો હોય તો 80 ml પર 15 લીટર દવા લેવી, એટલે કે એક પંપમાં 80 ml દવા નાખીને છંટકાવ કરવો અને જો તમારે પિયત સાથે આપવી હોય તો 2થી 3 વીઘામાં 1 લીટર દવા પાણી સાથે ભેળવીને આપવી જોઈએ.